ક્રિપ્ટોના નામે અમદાવાદના કાપડના વેપારી સાથે રૂપિયા 17 લાખની ઠગાઈ. અમદાવાદમાં ફરી એક વખત ક્રિપ્ટોના નામે મોટી ઠગાઈનો ભોગ એક વેપારી બન્યો છે. શીલજ વિસ્તારમાં રહેતા અને કપડાની દુકાન ચલાવતા મહેન્દ્રભાઈ ચંદવાના સાથે ઓનલાઈન ક્રિપ્ટો ઇન્વેસ્ટમેન્ટના બહાને 17 લાખ રૂપિયાની છેતરપિંડી થઈ છે. અજાણ્યા લોકોએ વી બુલ કંપનીના નામે તેનો વિશ્વાસ જીતીને નફાનો લલચાવા આપીને મોટી રકમ પડાવી લીધી હતી. મિત્રો સાથે ક્રિપ્ટો એક્સચેન્જ અંગે ચર્ચા બાદ મહેન્દ્રભાઈ ગૂગલ પર વી બુલ કંપની શોધી તેમની વેબસાઇટ પર દર્શાવેલા નંબર પર ફોન કર્યો હતો. ત્યારબાદ સ્વયં કંપનીના એડવર્ટાઇઝર તરીકે ઓળખાવતા લોકોએ તેમની સાથે સંપર્ક કર્યો અને તેમનું અકાઉન્ટ હેન્ડલ કરવાનું શરૂ કર્યું હતું. શરૂઆતમાં મહેન્દ્રભાઈએ રૂપિયા 50,000 ટ્રાયલ રૂપે આપ્યા હતા, જે વીબુલ જેવી લાગતી વેબસાઇટમાં દેખાતા હતા. વિશ્વાસ વધતા તેમણે અલગ અલગ ટ્રાન્ઝેક્શન દ્વારા કુલ રૂપિયા 17 લાખનું ક્રિપ્ટોમાં રોકાણ કર્યું હતું. ઠગોએ તેમની વેબસાઇટમાં 81,958 યુએસ ડોલરનો બેલેન્સ બતાવ્યું, પરંતુ વિડ્રોવલ કરવા જતાં 20% ટેક્સ ભરવો પડશે કહી રોકી દીધું. મહેન્દ્રભાઈએ ટેક્સ ભરવાનો ઇનકાર કરતા પોતાના 17 લાખ પરત માંગ્યા, છતાં રકમ પરત કરવામાં આવી ન હતી. ઘટનાની જાણ થતાં જ મહેન્દ્રભાઈએ અહેમદાબાદ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે કંપનીના નામે કાર્યરત ઠગોના નેટવર્કને શોધવા તપાસ હાથ ધરી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.